નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી છે, જેને નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. હવે તો હદ થઈ ગઈ. આ ઉંમરમાં બસ આ જ જોવાનું બાકી રહી ગયું હતું. શરમ નામની કોઈ વસ્તુ જ બચી નથી. હવે હું મારો ચહેરો બહાર કેવી રીતે દેખાડીશ? આપણા સગા સંબંધીઓ શું કહેશે? મારા ઓફિસના મિત્રો શું વિચારશે? એક જ ક્ષણમાં અમારી ઇજ્જતનો કચરો કરી દીધો. દિલમાં નફરત અને ચહેરા પર ગુસ્સો લઈને જયેશ જોર જોરથી ચિલ્લાવી રહ્યો હતો. ચાલો હવે તમને જણાવીએ કે આખરે બાબત શું હતી. આખરે એવું તે શું થઈ ગયું હતું જેના કારણે જયેશ આટલો બધો ભડકી રહ્યો હતો. હકીકતમાં સુમનબેન અને ગિરીશભાઈ, જે જયેશના માતા પિતા હતા, તેમનું એક બીજું બાળક આ દુનિયામાં આવવાનું હતું અને આ વાત સાંભળ્યા પછીથી જ જયેશનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. જયેશ અને મનીષાના લગ્ન થયાને હજુ 2 જ મહિના થયા હતા. જ્યારે જયેશે તેની પત્ની મનીષાને આ ખબર આપી ત્યારે ક્રોધના કારણે જયેશનું શરીર કાંપી રહ્યું હતું, પરંતુ મનીષાની સમજમાં એ નહોતું આવી રહ્યું કે આમાં નારાજ થવાની શું વાત છે. પરંતુ પોતાના પતિના ગુસ્સાની સામે તે કાંઈ પણ બોલી શકી નહીં. મનીષા ચૂપચાપ જયેશની વાતો સાંભળી રહી હતી, પરંતુ તેના મનમાં એક પ્રશ્ન ચાલી રહ્યો હતો કે આ બધાના કારણે સમાજમાં તેમની ઇજ્જત કેવી રીતે ખતમ થઈ જશે. મનીષાનો પતિ જયેશ ત્યારે માત્ર 24 વર્ષનો હતો. તેનાથી નાની મનીષાની નણંદ હતી શીતલ. મનીષાના સાસુ અને સસરાના લગ્ન ખૂબ જ નાની ઉંમરમાં થઈ ગયા હતા અને તેની સાસુની ઉંમર પણ વધારે નહોતી. મનીષા અત્યાર સુધી એ સમજવામાં અસમર્થ હતી કે તેનો પતિ કઈ વાતને લઈને આટલો નારાજ છે. પોતાની સાસુ સાથે તેને ખૂબ જ સહાનુભૂતિ હતી. તે તેમને પૂછવા માંગતી હતી કે તેમનું શું ખાવા માટે મન કરી રહ્યું છે, કેમ કે જ્યારથી તે આ ઘરમાં લગ્ન કરીને આવી હતી ત્યારથી તેની સાસુમાએ તેને પોતાની દીકરીની જેમ રાખી હતી. તેની પસંદ અને નાપસંદનો સંપૂર્ણ ખ્યાલ રાખતા હતા. મનીષા પણ પોતાની સાસુમાને ખૂબ જ પસંદ કરતી હતી, પરંતુ આજે પોતાના પતિના મોઢેથી આવી વાતો સાંભળવી તેને સહજ પણ પસંદ આવી નહીં. સાંજે જ્યારે ગિરીશભાઈએ ઘરના બધા સભ્યોને આ બાબતમાં વાત કરવા માટે ઘરના હોલમાં બોલાવ્યા ત્યારે કોઈપણ વ્યક્તિ તેમની વાત સાંભળવા માટે પોતાની રૂમમાંથી બહાર આવ્યા નહીં. ગિરીશભાઈ સરકારી સ્કૂલમાં મુખ્ય શિક્ષક તરીકે નોકરી કરી રહ્યા હતા. હંમેશા એવું થયા કરતું કે જ્યારે તે પોતાના બાળકોને બોલાવતા હતા ત્યારે તે ડરના કારણે જલ્દીથી તેમની સામે પહોંચી જતા હતા.
કેમ કે તે થોડા ગુસ્સામાં વાત કરતા હતા, પરંતુ તે દિલના ખૂબ જ નરમ હતા. તેઓ ખૂબ જ પ્રભાવશાળી વ્યક્તિત્વવાળા વ્યક્તિ હતા. મનીષાના આવ્યા બાદ તેની સાથે તેમનો એટલો બધો લગાવ થઈ ગયો હતો કે તેમને સવારની ચા તેના વગર સહેજ પણ સારી નહોતી લાગતી. તેઓ તેને હંમેશા દીકરી કહીને બોલાવતા હતા. આજે ગિરીશભાઈના બોલાવવા છતાં પણ જયેશ અને મનીષા બંનેમાંથી કોઈ પણ આવ્યું નહીં. ત્યારે મનીષા મનમાં ને મનમાં પોતાને દોષી મહેસૂસ કરી રહી હતી કે પિતાજી અને મા બંને વાત કરવા માટે બેઠા છે, પરંતુ તેમના બોલાવવા છતાં પણ તેમના બાળકો તેમની વાત સાંભળવા માટે નથી આવી રહ્યા. આડે દિવસે તો મનીષા પોતાની સાસુમા અને નણંદ શીતલની સાથે ભેગા મળીને નાસ્તો બનાવવામાં મદદ કરતી હતી અને જયેશના ઓફિસથી આવ્યા બાદ બધા લોકો હોલમાં બેસીને સાથે ભોજન કરતા હતા અને વાતો પણ કરતા હતા. પરંતુ આજે બધું જ બેકાબૂ હતું. પરિસ્થિતિને સંભાળવાના ઉદ્દેશથી જ્યારે મનીષા પોતાના પતિની પાસે ગઈ અને કહેવા લાગી, સાંભળો છો, પિતાજીએ તમને બોલાવ્યા છે, શું તમે ભૂલી ગયા? મનીષાની વાત સાંભળીને જયેશનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તે ઊંચા અવાજે બોલવા લાગ્યો, મારે કોઈની સાથે કાંઈ પણ વાત નથી કરવી અને તું મારી પત્ની છે, જે હું કહીશ એ જ તારે કરવું પડશે. તારે વધારે દિમાગ ચલાવવાની જરૂર નથી. મનીષા હેરાન હતી કે જો તે જયેશની પત્ની છે તો સાસુ અને સસરાની તરફથી તે કેમ નથી બોલી શકતી, પરંતુ તે ઘરમાં નવી નવી આવી હતી એટલા માટે તે ચૂપચાપ બેસી ગઈ. ત્યારે જ દરવાજો ખખડવાનો અવાજ આવ્યો અને મનીષાના સસરા ગિરીશભાઈએ કહ્યું, બેટા જયેશ. પરંતુ જયેશે કોઈ જવાબ આપ્યો નહીં. તે ફેસબુક જોવામાં વ્યસ્ત હતો. મનીષાએ દરવાજો ખોલ્યો અને તેમને અંદર આવવા માટે કહ્યું. ત્યારે ગિરીશભાઈ બોલ્યા, ના બેટા, અત્યારે નહીં. હું અને તારી મા તમારી સાથે કંઈક વાત કરવા માંગીએ છીએ, હોલમાં આવી જાઓ. એવું કહીને તે ચાલ્યા ગયા. શીતલને બાદ કરીને બાકી બધા જ લોકો હોલમાં પહોંચી ગયા હતા. મનીષાએ તેને ઘણીવાર સુધી બોલાવવાની કોશિશ કરી, પરંતુ તેણે દરવાજો ખોલ્યો નહીં અને ફક્ત એટલું જ કહ્યું કે પ્લીઝ મને પરેશાન ના કરો, હું એકલી રહેવા માંગુ છું. હોલમાં ગિરીશભાઈ પોતાની પત્ની સાથે માથું ઝુકાવીને બેઠા હતા. સામે જયેશ બેઠો હતો અને મનીષા તેમની પાસે જઈને ઊભી રહી ગઈ. જ્યારે સાસુમાનો ચહેરો જોયો ત્યારે તેને ખૂબ જ તકલીફ થઈ. એક જ દિવસમાં તેમનો સુંદર ચહેરો કરમાઈ ગયો હતો. આંખોની નીચે કાળા ડાઘ પડી ગયા હતા. કદાચ તે ખૂબ જ રડ્યા હશે. આજે આખો દિવસ તે પોતાની રૂમમાંથી બહાર નહોતા નીકળ્યા. તેમની આ હાલત જોઈને મનીષાને પણ રડવું આવી રહ્યું હતું. ત્યારે જયેશે કઠોર અવાજમાં કહ્યું, શું કહેવું હતું તમારે? જલ્દી કહો, મારે કામ છે. જયેશે આજ સુધી ક્યારેય પણ પોતાના પિતાજીની સામે આવા અંદાજમાં વાત નહોતી કરી. ગિરીશભાઈએ પોતાની જાતને સંભાળીને ધીરેથી કહ્યું, તમે લોકો તો બધું જાણો જ છો. ત્યારે જયેશ ગુસ્સામાં બોલ્યો, હા, અમે જાણીએ છીએ. તો હવે તમને આ વિષયમાં શું કહેવાનું છે?
અમે તમને શું કહી શકીએ પિતાજી? તમે કાંઈ કહેવા લાયક રાખ્યું છે જ શું? મને તો એ નથી સમજાતું કે હવે લોકોની સામે અમે કયા મોઢે જઈશું. તમે લોકોએ તો અમને ક્યાંય જવાને લાયક જ નથી છોડ્યા. પોતાના પતિની વાત સાંભળીને મનીષા ક્યારેક તેમની સામે જોતી તો ક્યારેક પોતાના સાસુ અને સસરાની સામે જોતી, જાણે તેને પોતાના કાન પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. ત્યારે ગિરીશભાઈ બોલ્યા, શું અમારા કારણે તમને લોકોને બહાર નીકળવામાં શરમ આવી રહી છે? ત્યારે જયેશે ઊંચા અવાજમાં કહેવાનું શરૂ કર્યું, તો પછી બીજું શું છે? મારે મારા મિત્રો છે, શીતલની પણ બહેનપણીઓ છે, મનીષાના પિયરવાળા છે, તે બધા શું કહેશે? આ વિચારીને જ શરમના કારણે મારું માથું નીચે ઝૂકી રહ્યું છે. પોતાના દીકરાને આવી રીતે વાત કરતો જોઈને સુમનબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મનીષાએ ઝડપથી તેમને પોતાના ગળે લગાવી લીધા. તેને ખૂબ જ તકલીફ થઈ રહી હતી, પરંતુ જયેશ બોલી રહ્યો હતો કે આ બધા કારનામા કર્યા બાદ તમે અમને હોલમાં બોલાવીને આ સભા કરીને બેઠા છો, પરંતુ પિતાજી, હું ફક્ત એટલું જ કહેવા માગું છું કે હવે મારે તમારી સાથે કોઈ પણ લેવા દેવા નથી. હવે હું ફક્ત મારી રીતે જ જીવીશ અને તમે તમારી રીતે જીવજો. શીતલ શું કરશે તે ખુદ જાણે. ગિરીશભાઈની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ અને બીજી બાજુ સુમનબેનની આંખોમાંથી આંસુની ધારા બંધ થવાનું નામ જ નહોતી લઈ રહી. ત્યારે ગિરીશભાઈ બોલ્યા કે એનો મતલબ એ છે કે તમે ઘરના રસોડાના બે ભાગ કરવા માંગો છો, બરાબર ને? જયેશ સોફામાંથી ઊભો થઈ ગયો અને બોલ્યો, મને આ મહિલાઓવાળી વાતોમાં કોઈ દિલચસ્પી નથી, પરંતુ હવેથી હું તમારી સાથે કોઈ પણ સંબંધ રાખવા નથી માંગતો અને તમારી સાથે રહેવા પણ નથી માંગતો. ત્યારે ગિરીશભાઈ પોતાના આંસુ લૂછતા બોલ્યા, તો ઠીક છે, જો તું અમારી સાથે રહેવા નથી માંગતો તો હું અને તારી માં પોતાના ગામવાળા મકાનમાં રહેવા માટે જતા રહીએ છીએ. ના, આટલું અહેસાન કરવાની કોઈ જરૂરત નથી. પહેલાં જ તમે અમારો બધી જગ્યાએ મજાક બનાવી ચૂક્યા છો. આવું કહીને જયેશ પોતાની રૂમમાં ચાલ્યો ગયો. બીજી બાજુ હોલમાં બંને માતા પિતા પોતાના બાળકોનો વ્યવહાર જોઈને ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા. ઘણા બધા દિવસો વીતી ગયા છતાં પણ ઘરમાં પહેલાં જેવી રોનક નહોતી. જયેશ અને શીતલ બંને ભાઈ બહેન પોતાના માતા પિતા સાથે વાત નહોતા કરતા. તેઓની દુનિયા ફક્ત પોતાના રૂમ પૂરતી જ સીમિત હતી અને જો કોઈ કારણસર તેમનો આમનો સામનો પણ થઈ જતો ત્યારે તે બંને પોતાના માતા પિતાને ગુસ્સા અને નફરતની નજરોથી જોતા હતા. આવી પરિસ્થિતિમાં કદાચ જો કોઈ તેમની આ હાલતને સમજી શકતું હોય તો તે ફક્ત તેમની વહુ મનીષા હતી, જે તેમની સંભાળ રાખવાની ખૂબ જ કોશિશ કરતી હતી, તેમની સાથે બધા જ કામમાં મદદ કરતી અને તેમના વાળમાં તેલ પણ લગાવી આપતી હતી. પરંતુ મનીષાએ એ મહેસૂસ કર્યું કે તેમની સાસુમાં હવે પહેલાંની જેમ ચુસ્ત નહોતા. મનીષા અને ગિરીશભાઈ તેમને ખુશ રાખવાની કોશિશ કરતા, પરંતુ તેઓ વધારે સફળ નહોતા થઈ શકતા. જયેશને તે ક્યારેય પસંદ નહોતું કે મનીષા તેમના માતા પિતા માટે કંઈક કરે.
એટલા માટે મનીષા તેની ઈચ્છા હોવા છતાં પણ તેમની પાસે નહોતી જઈ શકતી. સમય પસાર થતાં થતાં 7 મહિના થઈ ગયા હતા. એક દિવસ અચાનક સુમનબેનની તબિયત બગડવા લાગી. પગમાં સોજા આવી ગયા, ખાવાનું પણ નહોતું ખવાઈ રહ્યું. ઉલટીઓ થવાના કારણે શરીર એટલું કમજોર થઈ ગયું હતું કે તે હાલીચાલી નહોતા શકતા. ગિરીશભાઈને પોતાની પત્નીની ખૂબ જ ચિંતા હતી, એટલા માટે તે થાક્યા વગર તેમની સેવામાં લાગેલા રહેતા. ઘણીવાર તે પોતાની પત્નીના પગ દબાવતા તો ક્યારેક તે પોતાના હાથથી તેમને જમાડતા. જો ઉલટી થઈ જાય તો તેને સાફ પણ કરી દેતા. પોતાની પત્ની પ્રત્યેનો તેમનો પ્રેમ જોઈને મનીષા આશ્ચર્યચકિત રહી ગઈ. પરંતુ આટલું બધું થઈ ગયા છતાં પણ જયેશ અને તેની બહેન શીતલનું હૃદય બિલકુલ ના પીગળ્યું. એક દિવસ મનીષાને તેની માતાનો ફોન આવ્યો અને તે બોલ્યા કે થોડા દિવસો માટે જમાઈની સાથે અમારા ઘરે રહેવા માટે આવી જા. મનીષાએ ખૂબ જ હેરાનીથી કહ્યું કે તું આ શું કહી રહી છે માં? મારી સાસુમાને આવી હાલતમાં છોડીને હું કેવી રીતે આવી શકું? મનીષા, તારું દિમાગ તો ખરાબ નથી થઈ ગયું ને? હવે તું તારી સાસુની સેવા કરીશ અને તેના બાળકને પણ સંભાળીશ? તારો પોતાનો પણ પરિવાર છે, તેના વિશે પણ થોડુંક વિચાર. પરંતુ માં, તમે જ તો મને સમજાવ્યું છે કે મારી સાસરી જ મારો પરિવાર છે, તો પછી આજે આવી વાત કેમ કરું છું? મને ફક્ત એટલું જ ખબર છે કે આજે મારી સાસુને મારી જરૂરત છે, તો હું તેમની સાથે જ ઊભી રહીશ. આટલું કહીને મનીષાએ પોતાની માની બીજી કોઈ પણ વાત સાંભળ્યા વગર ફોન મૂકી દીધો. હંમેશા અડોશ પડોશવાળા લોકો તેમનો હસી મજાક ઉડાવતા હતા. એક દિવસ બાજુવાળી એક આંટીએ મનીષાને જોઈને કહ્યું કે એક વાત તો જણાવ, શું તારી સાસુના પગ ભારે છે? ત્યારે મનીષાએ પોતાની જાતને શાંત કરીને કહ્યું, આંટી, તમે સાચું સાંભળ્યું છે, પરંતુ આ ઉંમરમાં આ બધા કારનામા? આવું કહેતા આંટી હસવા લાગ્યા. ત્યારે મનીષાએ તેમની સામે જોઈને મુસ્કુરાઈને કહ્યું, એક વાત જણાવો કે આ ઉંમરમાં પતિનો પ્રેમ કેટલી પત્નીઓને મળે છે? તો પછી મારી સાસુમાં તો આ વિષયમાં ખૂબ જ ભાગ્યશાળી કહેવાય. આવું કહીને જ્યારે મનીષા જવા લાગી ત્યારે પાછળથી અવાજ સંભળાયો, લાગે છે કે તારા પર તારી સાસુમાના પ્રેમનો રંગ કંઈક વધારે જ ચડી ગયો છે. ત્યારે તેમની બાજુમાં ઊભેલી એક બીજી મહિલાએ પણ કહ્યું કે આ જ દિવસો જોવાના બાકી રહી ગયા હતા. મનીષાને તેમની વાતો સાંભળીને ગુસ્સો આવ્યો, પરંતુ તેમની કોઈ પણ વાતનો જવાબ ન આપીને ઘરે પાછા આવવું એ જ તેણે યોગ્ય સમજ્યું. આજે ખૂબ જ મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો. ત્યારે મનીષાએ વિચાર્યું કે આ વરસાદમાં ગરમા ગરમ છોલે અને પૂરી બધાને ભાવશે અને ખાસ કરીને તો તેમની સાસુમા અને તેના પતિ જયેશના તે ફેવરેટ હતા. મનીષાએ નક્કી કરી લીધું હતું કે તે આજે પરિવારના બધા જ સભ્યોને સાથે બેસાડીને એક જ ટેબલ પર ભોજન જમાડશે.
આજે તે જયેશ અને શીતલને પણ જોર જબરજસ્તી કરીને પોતાના માતા અને પિતા પાસે બેસાડશે. હજુ તો આ બધો વિચાર કરીને તેના ચહેરા પર થોડી મુસ્કુરાહટ આવી હતી કે અચાનક ગિરીશભાઈ રસોડામાં આવ્યા અને બોલ્યા, દીકરી, અમારી રૂમમાં તો જરા આવ, લાગે છે કે તારી માની તબિયત સારી નથી. માને શું થયું પિતાજી? આવું કહેતા જ ગભરાયેલી મનીષા તેમની રૂમમાં દોડી ગઈ અને ત્યાં જઈને તેણે જોયું તો તેમની સાસુમાં પથારીમાં દર્દથી પીડાઈ રહ્યા હતા અને જોર જોરથી ભગવાનનું નામ લઈ રહ્યા હતા. તેઓ પરસેવાથી ભીંજાઈ ચૂક્યા હતા. ગભરામણના કારણે મનીષાના હાથ પગ કાંપવા લાગ્યા. તેને એ સમજમાં નહોતું આવી રહ્યું કે હવે તે શું કરે, કેમ કે તેને આ વિષયમાં કોઈ અનુભવ નહોતો. તેણે દોડીને પોતાની સાસુમાનો હાથ પકડ્યો અને બોલી, શું તમને ખૂબ જ તકલીફ થઈ રહી છે માં? અમે તમને કાંઈ પણ નહીં થવા દઈએ. અમે અત્યારે જ તમને હોસ્પિટલ લઈ જઈએ છીએ. બસ તમે ભગવાનને યાદ કરો. બેટા, હમણાં ને હમણાં જયેશને ફોન કર, તે પોતાની ઓફિસની ગાડીથી જલ્દી જ આવી જશે. ગિરીશભાઈએ મનીષાને કહ્યું. ત્યારે તરત જ તેણે મોબાઈલ ઉઠાવીને જયેશને ફોન લગાવ્યો. રિંગ જઈ રહી હતી, પરંતુ જયેશે ફોન ઉઠાવ્યો નહીં. તેણે ઘણીવાર સુધી તેને ફોન લગાવ્યો, પરંતુ બીજી બાજુથી કોઈ જવાબ નહોતો મળી રહ્યો. ગભરાઈને મનીષાએ શીતલના રૂમનો દરવાજો ખખડાવ્યો. શીતલ, જલ્દી બહાર આવ, માની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. આ વાત સાંભળીને શીતલ ખૂબ જ ડરી ગઈ અને પૂછ્યું, શું થયું ભાભી? પરંતુ મનીષા હડબડાહટમાં કાંઈ પણ બોલી શકી નહીં. તે ફક્ત એટલું જ કહી શકી કે માની તબિયત ખરાબ છે, તારા ભાઈને ફોન કર્યો પરંતુ તે ઉઠાવી નથી રહ્યા. આ સાંભળીને શીતલ પોતાની માની રૂમ તરફ દોડી અને જોયું તો પિતાજી તેમના પગના તળિયા પર માલિશ કરી રહ્યા હતા. તેઓ મનીષાને જોઈને બોલ્યા, દીકરી, જયેશે શું કહ્યું? શું તે આવી રહ્યો છે? ના પિતાજી, તે ફોન નથી ઉઠાવી રહ્યા. ત્યારે ગિરીશભાઈ કાંઈ પણ કહ્યા વગર જલ્દીથી પોતાનો કુર્તો પહેરીને બહાર નીકળી ગયા. ક્યાં જઈ રહ્યા છો પિતાજી? મનીષાએ પૂછ્યું. ત્યારે તેમણે કહ્યું કે હું ઓટો રિક્ષા બોલાવવા જઈ રહ્યો છું, તું અહીં જ તારી માનો ખ્યાલ રાખજે. પરંતુ પિતાજી, બહાર તો ખૂબ જ મુશળધાર વરસાદ થઈ રહ્યો છે. પણ દીકરી, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. આવું કહીને તેમણે આંસુઓથી ભરેલી પોતાની આંખો લૂછી અને ઝડપથી બહાર નીકળી ગયા. બીજી બાજુ મનીષા અને શીતલ પોતાની માની સંભાળ રાખવા લાગ્યા. મનીષાએ જોયું કે તેમની સાસુમાં જોર જોરથી કાંપી રહ્યા હતા, ત્યારે પાસે બેઠેલી શીતલ રડવા લાગી. મનીષાએ જ્યારે તેના માથા પર પ્રેમ ભરેલો હાથ મૂક્યો ત્યારે તે તરત જ તેમને ગળે લગાવીને જોર જોરથી રડવા લાગી.
ભાભી, મેં મારી મા સાથે ખૂબ જ ખરાબ વ્યવહાર કર્યો છે, પરંતુ આજે તેમની આ હાલત જોઈને મને ખુદથી જ નફરત થઈ રહી છે. માની આ હાલત માટે હું જ જવાબદાર છું. ભાભી, શું તે મને માફ કરી દેશે? જણાવો ને કે શું તે પહેલાંની જેમ સ્વસ્થ થઈ જશે ને? ત્યારે મનીષા બોલી, ભગવાન બધું જ સારું કરી દેશે. તું ફક્ત તેમને પ્રાર્થના કર કે તે માને જલ્દી સ્વસ્થ કરી દે. તે સમયે સુમનબેને શીતલને પોતાની પાસે બોલાવી. શીતલ એક નાના બાળકની જેમ તેમની પાસે જઈને રડવા લાગી. સુમનબેને આવી હાલતમાં પણ તેના માથા પર હાથ મૂકીને ખૂબ જ પ્રેમ આપ્યો. બીજી બાજુ મનીષા પોતાના પતિને ફરીથી ફોન લગાવી રહી હતી, પરંતુ તેનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો હતો. ત્યારે મનીષાને એ વાતનું ધ્યાન આવ્યું કે તેનું પિયર તેના સાસરેથી વધારે દૂર નહોતું. તેણે તરત જ પોતાના પિયરમાં ફોન કર્યો અને પોતાની માને કહ્યું કે ભાઈ ક્યાં છે? મારી સાસુમાની હાલત ખૂબ જ ખરાબ છે. તમે ભાઈને તેની કાર સાથે તરત જ અહીં મોકલી દો. સાસુમાને હોસ્પિટલ લઈ જવાના છે. આ વાત સાંભળીને તેની મા પણ બેચેન થઈ ગઈ અને પછી તેમણે કહ્યું કે તારો ભાઈ તો આજે સવારે જ પોતાની કાર લઈને શહેરથી બહાર ગયો છે. મનીષાની આ આશા પણ ખતમ થઈ ગઈ. તે તરત જ પોતાની સાસુમા પાસે દોડી ગઈ. ત્યારે શીતલ બોલી કે ભાભી, માની હાલત વધારે બગડી રહી છે. 10 મિનિટ પછી ગિરીશભાઈ પાછા આવ્યા અને તરત જ કહેવા લાગ્યા, શું જયેશ આવી ગયો છે? આ સાંભળતા જ મનીષાએ પોતાનું માથું ઝુકાવી દીધું. ના પિતાજી, તેમનો ફોન સ્વિચ ઓફ છે. મનીષા દીકરી, હું ઓટો રિક્ષા લઈને આવી ગયો છું. તમે લોકો પોતાની માને સહારો આપીને રસ્તા સુધી લઈ આવો. તેઓ જેમ તેમ કરીને સુમનબેનને ઓટો રિક્ષા સુધી લઈ ગયા. ગિરીશભાઈ રિક્ષાના ડ્રાઈવર પાસે બેઠા હતા અને તે ત્રણેય રિક્ષામાં પાછળ બેઠા હતા. ગિરીશભાઈ વારંવાર પાછું વળીને સુમનબેનને જોઈ રહ્યા હતા. બીજી બાજુ મુશળધાર વરસાદ થઈ રહ્યો હતો. ન જાણે આજે તેમને નાનો રસ્તો પણ ખૂબ જ લાંબો લાગી રહ્યો હતો. લગભગ 20 મિનિટ પછી જ્યારે તેઓ હોસ્પિટલ પહોંચ્યા ત્યારે સુમનબેનને તરત જ ઇમરજન્સી વિભાગમાં ભરતી કરવામાં આવ્યા. મનીષાએ પોતાના સસરાને ચિંતામાં ઊભેલા જોઈને તેમનો હાથ પકડીને એક ખુરશી પર બેસાડી દીધા. બીજી બાજુ શીતલ પોતાના પિતાજીને ભેટીને ખૂબ જ રડી રહી હતી. લગભગ અડધા કલાક બાદ ડૉક્ટરે તેમને જણાવ્યું કે જલ્દીથી જ સુમનબેનનું ઓપરેશન કરવું પડશે. જો તરત જ નિર્ણય ના લીધો તો તેમનો જીવ જવાનું પણ જોખમ રહેલું છે. આ સાંભળીને ગિરીશભાઈ એકદમ ખામોશ અવસ્થામાં ખુરશી પર જ બેસી રહ્યા. ત્યારે મનીષાએ તેમને સંભાળતા કહ્યું, પિતાજી, આપ હિંમત રાખો. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બધું સરસ થઈ જશે. ત્યારે ગિરીશભાઈએ પોતાના આંસુ લૂછ્યા અને ઊભા થઈ ગયા. ઠીક છે ડૉક્ટર સાહેબ, તમને જે યોગ્ય લાગે તે કરો, બસ મારી પત્નીનો જીવ બચાવી લો. ડૉક્ટરે ફક્ત એટલું જ કહ્યું કે બાળક પ્રીમેચ્યોર છે અને તેની હાલત ક્રિટિકલ છે, એટલા માટે અત્યારે તો અમે કંઈ પણ નહીં કહી શકીએ, પરંતુ અમે અમારા તરફથી પૂરી કોશિશ કરીશું.
ગિરીશભાઈ ચૂપચાપ આ વાતો સાંભળી રહ્યા હતા. મનીષા પોતાના સસરાને લઈને કાઉન્ટર પર ગઈ અને બધી જ ફોર્માલિટી પૂરી કરવા લાગી. ઘરેથી નીકળતા પહેલાં તેણે પોતાના પર્સમાં થોડા પૈસા પણ લઈ લીધા હતા, જે અહીં કામમાં આવી ગયા. આ જોઈને ગિરીશભાઈએ તેના માથા પર હાથ મૂક્યો અને કહ્યું કે દીકરી, તારું અમારા પર એટલું બધું ઋણ છે કે અમે તેને ક્યારેય પણ નહીં ચૂકવી શકીએ. ત્યારે મનીષા બોલી કે પિતાજી, તમે મને દીકરી પણ કહો છો અને બીજી બાજુ તમે પોતાની જાતને મારા કરસદાર કહીને મને પારકી પણ ગણી રહ્યા છો. ફક્ત તમે તમારા આ હાથ અમારા માથા પર હંમેશા રાખજો, અમારે બીજું કાંઈ પણ નથી જોઈતું. આ વાત સાંભળીને ગિરીશભાઈની આંખોમાંથી આંસુઓના બે ટીપા તેમના ગાલ સુધી આવી ગયા. ઓપરેશન ચાલી રહ્યું હતું અને બધા જ બહાર રાહ જોઈ રહ્યા હતા. જયેશને ફરી ફોન લગાવવાની કોશિશ કરી, પરંતુ તેમનો ફોન હજુ પણ સ્વિચ ઓફ જ હતો. લગભગ એક કલાક બાદ ઓપરેશન થિયેટરનો દરવાજો ખુલ્યો અને ડૉક્ટર સાહેબ બહાર આવ્યા. તમને ખૂબ ખૂબ અભિનંદન છે, તમારે ત્યાં એક દીકરાનો જન્મ થયો છે. મનીષા અને શીતલ બંનેએ હાથ જોડીને ભગવાનનો આભાર માન્યો. પછી ગિરીશભાઈએ ડૉક્ટરને પૂછ્યું કે મારી પત્નીની હાલત કેવી છે? ત્યારે આ વાત સાંભળીને ડૉક્ટર ચૂપ રહી ગયા. ગિરીશભાઈ ડૉક્ટરનું આ મૌન જોઈને ગભરાઈ ગયા અને તે બોલવા લાગ્યા કે ડૉક્ટર સાહેબ, કંઈક તો બોલો. ત્યારે ડૉક્ટરે ધીરેથી કહ્યું કે હજુ પણ તેમની હાલત ઘણી ક્રિટિકલ છે. આટલું કહીને ડૉક્ટર સાહેબ ચાલ્યા ગયા. ગિરીશભાઈની હાલત એવી થઈ ગઈ હતી કે જાણે તેમને કાપીએ તો ખૂન પણ ના નીકળે. થથરતા પગ સાથે તેઓ ખુરશી પર આવીને ધડાક દઈને બેસી ગયા. થોડીવાર પછી નવજાત બાળકના રડવાનો અવાજ સાંભળીને મનીષા ઊભી થઈ ગઈ. ત્યારે નર્સ બાળકને લઈને ઓપરેશન થિયેટરમાંથી બહાર આવી. મનીષાએ તરત જ તેને પોતાના ખોળામાં લઈ લીધો અને થોડી ક્ષણો માટે બાળક ચૂપ થઈ ગયું. નાના બાળકે પોતાના નાના હાથોથી મનીષાના દુપટ્ટાને જોરથી પકડી લીધો. ત્યારે મનીષા આ જોઈને મુસ્કુરાવા લાગી. પછી તે શીતલને કહેવા લાગી કે શું તેને તું પોતાના ખોળામાં નહીં લે? ત્યારે શીતલે કહ્યું કે પહેલાં પિતાજીને દેખાડો ભાભી. ગિરીશભાઈ પોતાના બાળકને જોઈને ઊભા થઈ ગયા. તેને પ્રેમથી જોયો અને પોતાના ખોળામાં લઈને તે જોર જોરથી રડવા લાગ્યા. આ જોઈને મનીષા અને શીતલ પણ પોતાની જાતને રડવાથી રોકી ન શક્યા. પરંતુ તે બાળક પોતાના પિતાની શરણમાં આવીને ખૂબ જ શાંતિથી સૂઈ ગયું હતું. સાંજે જ્યારે જયેશ ઘરે પહોંચ્યો ત્યારે જોયું તો ઘરે કોઈ નહોતું. ઘરે કોઈને જ ન જોઈને તેનું હૃદય અચાનક ડરથી કાંપી રહ્યું હતું. ફોનને ચાર્જિંગ પર લગાવીને ઓન કર્યો અને તે એ જોઈને હેરાન થઈ ગયો કે મનીષાના 10 મિસકોલ હતા. જેવો જ તે ફોન લગાવીને પૂછવા જઈ રહ્યો હતો તે જ સમયે તેના પિતા ગિરીશભાઈનો ફોન આવ્યો.
જયેશ, જે હજુ સુધી પોતાના પિતાથી નારાજ થઈને તેમની સાથે વાત નહોતો કરી રહ્યો, તે આજે પરેશાન અને ચિંતિત થઈને તરત બોલ્યો, હેલો પિતાજી, તમે ક્યાં છો? મા તો ઠીક છે ને? દીકરા, અમે અહીં હોસ્પિટલમાં છીએ. તારી માની હાલત ઠીક નથી. તું એક કામ કર કે અમારી રૂમમાં તિજોરીમાં તારી માના બધા રિપોર્ટ મૂકેલા છે, તે રિપોર્ટને લઈને જલ્દીથી અહીં આવી જા. પિતાજી, તમે ચિંતા ના કરશો, હું તરત જ ત્યાં પહોંચું છું. જયેશે જલ્દી જ પિતાજીની તિજોરી ખોલીને જોયું તો તેમાં ઘણા બધા કાગળ પડેલા હતા. તેને સમજમાં નહોતું આવી રહ્યું. ઉતાવળમાં માના રિપોર્ટ શોધતા શોધતા બધા જ કાગળ નીચે પડી ગયા. ત્યારે જયેશની નજર એક કાગળ પર પડી, જે કદાચ તેની માની ડાયરીનું એક પાનું હતું. જયેશે ઉત્સુકતાથી તે કાગળને ઉઠાવ્યો. તેના પર જે લખ્યું હતું તે વાંચીને જાણે જયેશનો જીવ જઈ રહ્યો હતો તેવું લાગ્યું. તે કાગળ પર લખ્યું હતું કે વિમલા આપણા ઘરના સદસ્યની જેમ હતી. ન જાણે તેની કિસ્મતમાં આટલા બધા દુઃખ કેમ લખ્યા હતા. મા બાપ તો તેના પહેલાંથી જ નહોતા. થોડા મહિના પહેલાં તેના પતિનું પણ મૃત્યુ થઈ ગયું અને આજે તે ખુદ કેન્સરની બીમારીથી જંગ હારી ગઈ. પરંતુ જતાં પહેલાં તે પોતાના 3 મહિનાના નાના બાળકને અમારી ગોદમાં મૂકીને ચાલી ગઈ. હું કેવી રીતે તેના એ અંતિમ શબ્દો ભૂલી શકું? માલકીન, આજ સુધી તમે મારા પર ઘણા બધા અહેસાન કર્યા છે. આજે એક વધારે અહેસાન કરી દો મારા પર. મારો દીકરો જયેશ હું તમને સોંપીને જઈ રહી છું. તેનો ખ્યાલ રાખજો. ભગવાન તમારું ભલું કરશે. મેં પણ તેને વચન આપ્યું હતું કે અમે તેના આ બાળકને પોતાનું બાળક સમજીને ઉછેરીશું અને તેને એ પણ જાણવા નહીં દઈએ કે અમે તેના મા બાપ નથી. આ કાગળને વાંચીને જયેશ પરસેવાથી રેબઝેબ થઈ ગયો અને ધડાક દઈને જમીન પર બેસી ગયો. જે મા બાપને હું આજ સુધી ગુસ્સામાં આટલી બધી વાતો સંભળાવી જતો હતો, હકીકતમાં તે બંને મારા મા બાપ જ નહોતા. તે છતાં પણ તેમણે મને ક્યારેય પણ આ વાતનો અહેસાસ ન થવા દીધો. આ વિચારીને જાણે જયેશનો જીવ જઈ રહ્યો હતો, પરંતુ અચાનક તેને પોતાની માની હાલત અને પરિસ્થિતિની ગંભીરતાનો અંદાજો થયો અને તરત જ તે પોતાની જાતને સંભાળીને જલ્દીથી રિપોર્ટ શોધીને હોસ્પિટલ જવા માટે નીકળી ગયો. જેવો જ તે હોસ્પિટલ પહોંચ્યો ત્યારે તેણે જોયું કે ડૉક્ટરની બધી ટીમ તેની માનો ઈલાજ કરવામાં લાગેલી હતી. ગભરાયેલા ગિરીશભાઈ તેની તરફ દોડીને આવ્યા અને તેને ગળે લગાડીને રડવા લાગ્યા. તેણે પિતાજીના આંસુ લૂછ્યા અને તે સમયે તેણે જોયું કે એક નર્સ તેની તરફ દોડીને આવી રહી હતી. તેનું દિલ ગભરાવા લાગ્યું અને તે કાંપતા અવાજમાં પૂછવા લાગ્યો, સિસ્ટર, શું થયું?
માની હાલત તો ઠીક છે ને? જુઓ, શરીરમાં લોહીની ખૂબ જ કમીને કારણે પેશન્ટની હાલત ખૂબ જ ક્રિટિકલ છે. તેમને ચડાવવા માટે તરત જ ઓ પોઝિટિવ બ્લડની જરૂરિયાત છે અને હોસ્પિટલમાં તે બ્લડનો સ્ટોક ખતમ થઈ ચૂક્યો છે. ત્યારે જયેશ બોલ્યો કે તેમાં પરેશાની શું છે? મારું બ્લડ ગ્રુપ પણ ઓ પોઝિટિવ છે. તમે જલ્દી જ મારું બ્લડ લઈને તેમને ચડાવવાની તૈયારી કરો. જ્યારે જયેશ બ્લડ ડોનેટ કરીને કેબિનમાંથી બહાર આવ્યો ત્યારે મનીષાના હાથમાં નવજાત બાળકને જોઈને તેનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. ત્યારે મનીષાએ કહ્યું, શું તમે તેને પોતાના ખોળામાં નહીં લો? જયેશે નાના બાળકને પોતાના હાથમાં લીધું અને આંસુ ભરેલી આંખોથી તેને નિહાળવા લાગ્યો. થોડા સમય માટે તે એક ધાર્યો તેને જોઈ રહ્યો હતો. થોડીવાર પછી જ્યારે તેમને સુમનબેનને મળવા માટેની મંજૂરી મળી ત્યારે મનીષા અને જયેશ માને મળવા માટે ગયા અને નાનું બાળક જયેશના હાથમાં હતું. જયેશને જોઈને સુમનબેનના ચહેરા પર મુસ્કાન હતી અને સંતોષના ભાવ પણ ઉભરી આવ્યા. પરંતુ જયેશ પોતાની માને જોઈને જોર જોરથી રડવા લાગ્યો અને પશ્ચાતાપ ભર્યા અવાજમાં તે બોલવા લાગ્યો, મા, મને માફ કરી દે. ત્યારે સુમનબેને ખૂબ જ પ્રેમથી કહ્યું કે દીકરા, રડીશ નહીં, હું હંમેશા તને હસતો જ જોવા માગું છું. પછી ઈશારાથી જયેશ અને મનીષાને પોતાની પાસે બોલાવ્યા અને તેમના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા અને પછી તેમના નાના બાળકને ચુંબન કરીને જયેશને કહેવા લાગ્યા, મારા કારણે તમે તમારું સન્માન ખોયું છે, તમારો ગુસ્સો મારા પર છે, પરંતુ આ નાદાન બાળક તમારું પોતાનું જ છે. આની ક્યારેય ઉપેક્ષા ના કરતા. હું તેને તમારા ભરોસે છોડીને જઈ રહી છું, તેનું ધ્યાન રાખજો. બેદરકારી રાખશો તો મને શાંતિ નહીં મળે. માની આ વાત સાંભળીને જયેશનું હૃદય કાંપી ઉઠ્યું. મનીષા, મા શું કહી રહી છે? તે આપણને છોડીને ક્યાં જશે? મા, આ બાળકનું હું પોતાની જીવથી પણ વધારે ધ્યાન રાખીશ, તમે ચિંતા ના કરશો. હવે તે તમારું નહીં પણ મારું બાળક છે, પરંતુ તમે અમને છોડીને જવાની વાત ના કરશો, સમજ્યા તમે? બીજી બાજુ બહાર ખુરશી પર બેઠેલા ગિરીશભાઈ પોતાની જાતને લાચાર મહેસૂસ કરી રહ્યા હતા અને શીતલ તેમને સહારો આપી રહી હતી. ત્યારે જ જયેશ પાગલની જેમ રૂમની બહાર આવ્યો અને દોડવા લાગ્યો. ગિરીશભાઈએ પાછળથી તેને બૂમ પાડી, પરંતુ તેણે સાંભળી નહીં. થોડીક વારમાં એક ડૉક્ટર સાથે પાછો આવ્યો. બધા જ તેની પાછળ ગયા. ડૉક્ટરે સુમનબેનને ચેક કર્યા અને એક ઊંડો શ્વાસ લઈને તેઓ કહેવા લાગ્યા કે સુમનબેન હવે આ દુનિયામાં નથી રહ્યા. જયેશ પોતાની માની પાસે ઘૂંટણ પર બેસી ગયો. પોતાની માના બંને પગને પોતાના હાથથી પકડીને ચુંબન કરવા લાગ્યો અને જોરથી ચિલ્લાયો, મને માફ કરી દો માં, હું ક્યારેય તમને દુઃખ નહીં પહોંચાડું. તમે અમને છોડીને આ રીતે ના જશો માં.
કેટલી અજીબ વાત છે ને? જ્યારે કોઈ આપણને ખૂબ જ પ્રેમ કરે છે ત્યારે આપણે તેમના પ્રેમને સમજી નથી શકતા, તેમની ઉપેક્ષા કરીએ છીએ. પરંતુ જ્યારે તે વ્યક્તિ આપણને છોડીને ચાલી જાય છે ત્યારે આપણે તેના પ્રેમની ગહેરાઈને સમજી શકીએ છીએ. અંતમાં સુમનબેન મૃત્યુથી જરૂર હારી ગયા, પરંતુ તેમનો પ્રેમ જીતી ગયો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.